અરે તારી ભલી થાય. મેં કીધું આ છોકરા અટાણના ભૂકા કાઢ નાખો નાખ, એકું એકું ના વધે. વાહ વાહ વાહ, તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો છોકરાને આવા સંસ્કાર આપવા. આમના મમ્મીને ધન્યવાદ આપું છું, આના પપ્પાને તો આપું જ છું, પણ મમ્મીની ઈચ્છા હોય તો રૂપિયા નીકળે. પૈસા મૂકવાના બે ઠેકાણા, એક આપણા ઘરના, એક બેંક. બેંકમાં ગમે ત્યારે ઉપાડી શકો. વાહ વાહ. પણ આમાં બધે ન હોય, આમાં અમારો ડાયરો પાછો એમાં એ તો પડકારો જ કરવાનો હોય પાછો. આમાં કઈ ઓલું નથી કેતો, પણ અમારે એ વાતો જવા દે, હજી બુહા લઈ લઈએ અમે તો એ બધા આવી એવું કાંઈ નહીં. પણ ગોળ કરવો છે તો હું ગાવાનું ચાલુ કરું. પાકું ને? કયું ગાવ? ગમે એ ગાવ. ખમા તને. કાયમ બોલ્યો છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સાધુની યુનિવર્સિટી હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, કોક દી વાંચો તો ખબર પડે. આ તો આપણું આપણને દેખાડ્યું જ નથી, બધું બીજું જ બધું બધું બોલિવૂડ વાળાએ હુડ કાઢી નાખ્યું આપણું. આપણા સાધુ સંતો હોય ને, આપણા સાધુ સંતો બધા મંદિરોના પૂજારી મોટા મોટા તિલક કરેલા હોય, એને ભૂંડા બતાવે, જોઈજો તમે. અને એક ખૂણામાં ઘોઘો રહેતો હોય એનો ઈહારો, આમને ભૂંડા જ બતાવે. ભૂંડા આ પહેલેથી માનસિક રીતે જ સારું ન દેખાડ્યું, ઊંધું ઊંધું જ દેખાડવામાં આવે. હવે તો એને ખબર પડી કે ના ના આમાં કંઈક છે. આ 25 તારીખ ગઈ કાલે, બે દી પહેલા, અમુક તો ગાંડા તૂર થઈ ગયા, હોટલું નથી મળતી, 31st મનાવી છે. આપણે મને કાંઈ વાંધો નથી, સારી વાત છે, 31st ને આ ને બધું કરશે બધું, પણ માપે રાખવું. આપણું નવું વર્ષ વયું ગયું દિવાળીએ. મને એનોય વાંધો નથી કે ભાઈ એની હારે મને કાંઈ વાંધો નથી, એ ઈસુ ખ્રિસ્તી એને આપણે પ્રણામ કરીએ, પણ આપણા કરતા એને વધારે મહત્વ આવે ને મારો મગજ વયો જાય. હું તમને હકીકત કહું, મારો 24 તારીખે મુંબઈ પ્રોગ્રામ હતો, આમને બધાને ખબર છે. હું એક કલાક એકલો એકલો બબડ્યો. એમાં હું બબડ્યો હોય છું એ તો તમને ખબર, મને ખબર, આ બધાને ખબર છે બાપુ. એટલો બધો બબડ્યો હું એરપોર્ટમાં બેઠો બેઠો. મને વાંધો એટલો જ હતો કે મેન મુંબઈના એરપોર્ટમાં એન્ટર થયા ભેળું આ ડૂમને ઓલી સોટી અડે ને એવડું મંદિર બનાવ્યું, ઓલું ઓલું આવડું પોળું ઓલું એનું ઈસુનું, ભગવાન ઈસુનું. વળી કોકને એમ થાય કે આ ઈર્ષા કરે, ઈર્ષા નથી કરતો, મને વંદન ઈસુ ભગવાન. અને ન્યા બધા ફોટા આપણા જ બધા પાડતા હતા ને, એ બધું જ્યારે જો ત્યાં હણગારે, કારણ કે ઈસુ ખ્રિસ્તીનો જન્મદિવસ હોય ને, સારી વાત. હવે એનું એ મંદિર પાછું હું ગોકળ આઠમને દી ન હોય કે રામનવમીને દી ત્યાં જાઉં જો ન હોય, પછી મારા મોઢામાંથી કઈ દુઆ સંતો ન નીકળે. એ તો હાસી, આમાં ખોટું હોય તમે કહી શકો, મારો વિરોધ નથી. કોકને એમ થાય કે વિરોધ બિલકુલ નહીં, પણ એ નહીં, આ ભારત છે તો ભારતમાં હવે આપણે અંગ્રેજો વૈયા ગયા, પણ આ દેતા ગયા એ કેદીની હિરસી મને નથી સમજાતું. એટલા બધા ઝાડવા, ખોટા ઝાડવામાં લાઇટો બાળીને પૂજા બધું. આપણે તુલસીનો આપણે પૂજા કરતા હતા કે એકચ્યુઅલી આ તો અંધશ્રદ્ધાવાળા તમને કાળોતરો કરડે, આ ઓક્સિજન આપે છે, આ માં એટલે છે, પીપળો 24 કલાક ઓક્સિજન આપે એટલે અમે એની પૂજા કરી છે.
આપણી એક એક વસ્તુ એવી છે કે જેના ઉપર વિજ્ઞાન આજ સંશોધન કરીને સાબિત કરે છે કે નહીં આ સાચું છે. એ આ બધું ભગવાન રામે પુલ બનાવ્યો તો એ વિજ્ઞાન વાળાએ કીધું કે આ તો સાચું છે, કોકે બનાવેલું છે આ તો. તોય ઘણા અહીંયાના આપણા ભારત વાળા કહેતા હતા, મોટા મોટા નામ વાળા, એકચ્યુઅલી રામ છે એ તો કાલ્પનિક હે, એ સત્ય નહીં હે. તમારી પેઢીઓ કાલ્પનિક છે ને એ પૂરી થવાની તૈયારીમાં છે. વાહ, તમારી સમજણ અદ્ભુત છે હો. એ તો હકીકત છે ને, આપણે કોઈને વિરોધ નહીં, પણ આપણા ધર્મ માટે કંઈક આવું કરશે તેથી અમારાથી નહીં રહેવાય, એ તો હકીકત છે. હું કાયમ બોલ્યો છું, તમારા સદગુરુ માટે, તમારા ગુરુ માટે, તમારા ઈષ્ટદેવ માટે, તમારી કુળદેવી, તમારા હુરાપુરાથી શેટા વયા જવાના મૂકી દ્યો. એવું કે તેથી ન્યાન્ય બોચી ચાલજો, પરિણામ ગમે એ આવે પછી ભોગવી લેશું, બાકી એનાથી ધર્મ રહેશે તો રહેશે ધરા, અને ખપ જાહે ખુરસાણ, એક વિષમ ભર ઉપરે તું રાખ ભરોહો રાણ. વલ્લભભાઈને બાપુ એટલે હું યાદ કરું છું, જેથી હારા હારા મોઢા ફેરવી ગયા હતા. એ વખતના રાષ્ટ્રપતિ કેવી રીતે સોમનાથની પ્રતિષ્ઠામાં આવ્યા એ બધું વાંચી લેજો તમે. કેમ આવ્યા, માંડ આવવા દીધા. એમને તો આવવું હતું પણ એને આવવા નહોતા દેતા અમુક, કે આપણે ન જવાય, આપણાથી ધર્મનિરપેક્ષ આ દેશ છે, બોલો આવું કઈ નહોતા આવવા દેતા. પણ સાહેબ એ મહાપુરુષ જેથી સોમનાથને પગે લાગવા આવ્યો મંદિર બન્યા પહેલા, હું તારીખ સાથે તમને કહું, 13 નવેમ્બર ન ભૂલતો હું તો લગભગ 13 નવેમ્બર 1947 એ આમ પગે લાગવા માટે આવે ને સોમનાથનું મંદિર તૂટેલું જોઈ અને દરિયાના ખારા પાણીમાંથી આમ અંજળી ભરીની માણસે પ્રતિજ્ઞા લીધી કે હે વિધર્મીઓ, વિદેશથી આવેલાઓ, તમે ગમે એટલી અમારા ધર્મને તોડવાની કોશિશ કરો, પણ આ સોમનાથના મંદિરને પૂર્ણ રીતે ઊભું કરી અને એકવાર માથે ધજા ન ફરકાવું તો સરદાર વલ્લભ પટેલ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. સાહેબ, એને પ્રતિજ્ઞા લીધી અને એ કરી બતાવ્યું, એટલે એને કાયમ યાદ કરવા પડે છે. વલ્લભભાઈ પટેલ, જો હારું લગાડવા માટે બિલકુલ નહીં, સાચું છે એ કહું. અમે જ્યાં જ્યાં સારું જોયું છે ત્યાં કહું છું. અમારે બાઉદીન કોલેજનું વચ્ચે કહી દઉં, બાઉદીન કોલેજનું 125 વર્ષ પહેલા રખોલું કરતો એક દલિત, હાવ ગરીબ માણસ, રખોલું કરીને એમાં એનો પરિવાર ચાલે. એ વખતનો પગાર તો શું હોય, પોતડી ખાલી પહેરે, તૂટેલા લુગડા, તૂટેલી પોતડી, ઉઘાડા પગ, લાકડી લઈને ઉભો રહીએ, એમાં એનું ગુજરાન ચાલે ઘરમાં. દલિત સવારના પોરમાં પોતાની નોકરીએથી છૂટો થયો અને હાયલો જતો હતો ને એમાં રસ્તામાં કોકનો હાર પડેલો, સુખી માણસનો પડી ગયો હોય છે, કોઈ બગીમાં બેહીને નીકળ્યા હોય, હોનાનો હાર એ લાકડીએ ચડાવ્યો, હાર આમ હોનાનો લાકડીએ ચડાવ્યો. અને સવારના પોરમાં નવાબની કચેરીમાં એ દલિત લઈને આવ્યો. કચારી આખી જોઈ રહી કે આ હું, નવાબ સાહેબની સામે જોઈને કે નવાબ સાહેબ મને આ હોનાનો હાર મળ્યો, આલ્યો, જેનો હોય એને દઈ દેજો. ઓલો દલિત હો, ગરીબ માણસ. બધા જોઈ રહ્યા. નવાબ તો સમજેલા હતા, પણ અમુક હોય ને અધૂરિયા ઘણા, ચા કરતા કેટલી ગરમ બહુ હોય એવું થાય. હું તો અહીંયા બેઠેલા બધાને કહી દઉં, તમે બિલ્ડર હોવ, તમે કોઈ પણ ડોક્ટર હોવ, તમે નેતા હોવ, તમે સાહેબ હોવ, તમે કાંઈ પણ કરતા હો, તમારી નીચેની ટીમ કામ કરતી હોય, એ 10 જણાની ટીમ હોય કે 100 જણાની હોય, 5ની હોય, એ ટીમ તમને, એ ટીમમાંથી અમુક એકાદો તમને સાહેબ બાપુ કરતો હોય, એ જ તમારા માટે સારો હોય એવું નક્કી ન કરી લેવું હો.
અમુક શેટો શેટો રહેતો હોય તમારો સારું ઈચ્છતો ને ઓલો મૂળિયા ખોદતો હોય, આમાં કાંઈ નક્કી નહીં. હા, એટલે એવું કાંઈ નથી કે ઈ જ આપણા માટે સારો હોય, ઈ નક્કી ન થઈ શકે. એટલે એવું નક્કી ન કરવું. ઘણા હાવ આગા હોય ને તોય આપણા માટે બહુ સારા હોય, અને ઘણા હાવ નજીક હોય તોય આપણને ખબર ન પડે કે આ આપણા માટે શું કરવા જાય છે. એટલે એવું નક્કી ન કરી લેવું. હિન્દુઓ શાલિગ્રામ મહારાણા પ્રતાપ આરાવલીના પહાડમાં બેઠા છે, પથ્થર ઉપર બેઠેલા, બેઠા બેઠા વિચાર કરે, ઉગતો સૂરજ છે, શિયાળાનો તડકો છે, એમાં એક માલધારી જોડલું હાલ્યું આવે ધીરું ધીરું. માલધારી છે બે માણસ, અને ધીરા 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 વયા આવે, નજીક આવ્યા એટલે રાણા પ્રતાપે આમ જોયું એના હામું. મહારાણા પ્રતાપ ભીલોના પોશાકમાં પણ વધારે રહેતા, કોઈ ઓળખે નહીં એટલે ઓલા કઈ રાણા પ્રતાપને ઓળખે નહીં. એને કીધું જય માતાજીની, કે જય માતાજીની શા. રાણા પ્રતાપે પૂછ્યું કઠે રાણો વેશા, ક્યાં રહ્યો છો? કે ફલાણું ગામ, ગામ 11 સાલ હો ગઈ, 11 વર્ષ થઈ ગયા, 11 સાલ હો ગઈ વિયારો, ઓર ટાબર બાબર નહીં વેસા, 11 વર્ષ લગ્ન ને થઈ ગયા, છોકરા નથી, નહીં વેસા નથી. બસ એટલું કહીને જય માતાજી જય ઠાકર હાલતા થઈ ગયા. થોડાક આગળ હાલ્યા, હજી આમ દેખાતા હતા, મહારાણા પ્રતાપની આંખમાંથી આંસુ પડી ગયા. કીધું કે હે મા મેવાડ, હે કાળિયા ઠાકર, હે એકલિંગજી મહારાજ, મારા માટે રૂઠી ગયો પણ મારી મેવાડની પ્રજા માટે રૂઠી ગયો. આવા બે માણસ છે, કેટલા સંસ્કારી છે, કેટલા મર્યાદાવાળા છે અને પ્રસન્ન કાયાવાળા છે. આની કુખે દીકરો કે દીકરી જન્મે ભારતનો ઉદ્ધાર કરે એવા જન્મે. પખા બે ઉજળા હોય જો પરાક્રમી તો પટાળા નવ હથા જોધ પાકે. હે પરમાત્મા, આને તે સંતાન નથી આપ્યું 11 11. રાણા પ્રતાપે કીધું હે કે આમાં કોઈ ભગવાનનો કોઈ દોષ નથી. એટલે મહારાણાએ કીધું તમે મને ઓળખો છો? તો કે ના ના અમે નથી ઓળખતા, તમે કોઈક જંગલી હશો, કાંઈ વાંધો નહીં, બરાબર. મહારાણાએ કીધું તમારે સંતાન 11 વર્ષ થયા તોય નથી, અને તમે એમ કહો ભગવાનનો દોષ નથી, શેનો દોષ? તો કે મેવાડનો કિસ્મતનો દોષ વેસા, મેવાડના કિસ્મતનો દોષ છે. કે હું કઈ સમજો નહીં. રાણા પ્રતાપ કહે કે તો સમજાવો. બે માલધારી માણસમાંથી પુરુષ હતો એ બોલ્યો, આદમી બોલ્યો, સાંભળી લ્યો ભાઈ, તમે જે હોય અમે તમને ઓળખતા નથી, પણ અમારે સંતાન નથી ને પૂછ્યું એટલે કહી દઈ, એટલા માટે નથી, અમારે 11 વર્ષ લગ્ન થયા છે, પણ અમારો બાપ, અમારો રાણો મેવાડ માટે જજુંબીન આરાવલીની ગાળીઓમાં ઉજાગરા કરે છે. એને ખબર નહોતી કે આ રાણા પ્રતાપ પોતે છે. આજથી 11 વર્ષ પહેલા અમારા બે માણસના લગ્ન થયા. ઓલા બે માલધારી જોડામાંથી પુરુષ બોલ્યો, બે માણસના લગ્ન થયા. અમે બે માણસ જ્યારે ઘરમાં પરિણાની પહેલી રાતે ભેળા થયા ત્યારે અમે બે માણસે પ્રતિજ્ઞા કરી કે અમારો મહારાણો પ્રતાપ હિન્દુઓ શાલિગ્રામ હિન્દુત્વ માટે ઝઝૂમી રહ્યો છે અકબર બાદશાહમાં, એનું બારવટું પાર પડે ને એનું મેવાડ એને પાછું ન મળે ત્યાં સુધી અમે બે માણસ સંસારનો કોઈ વ્યવહાર નહીં કરી, આવી પ્રતિજ્ઞા લીધી છે, એટલે અમારે સંતાન નથી. હા, વિચાર કરો સાહેબ, નાના નાના માણસો આવી પ્રતિજ્ઞાઓ ધર્મ માટે લેતા હતા, એટલે સંતાન નથી. એટલું કહીને ઓલા બે માણસ તો વયા ગયા, પણ રાણા પ્રતાપની બખ્તરની કડીઓ તૂટી ગઈ પોરહમાં, છાતી ફૂલાણી. અને બે હાથ ઊંચા કરીને કીધું, વાહ મેવાડ, વાહ એકલિંગજી, હવે મારું મેવાડ મને મળે કે ન મળે, પણ આવા વગડાના ગામડાના નાના નાના માણસો જ્યાં સુધી મારા માટે આવી પ્રતિજ્ઞાઓ લે છે ત્યાં સુધી અકબરના બાપની ત્રેવડ નથી કે હિન્દુસ્તાનની દીકરી સામે ઊંચી આંખ કરીને જોઈ હગે ભલા માણસ. આ આપણું સતત્વ, આ આપણું ચારિત્ર ને આ ધન હતું આપણું ભારતને સૌરાષ્ટ્ર ગુજરાતનું, એ ભૂલી ન જાય. હાથની આંટી નાખીને હાલ્યા જતા હોય દીકરી, મારે વધારે થાય માફ કરજો પણ રેવાય નહીં. એટલે કોક પૂછે કે ઈ કોણ હતો છોકરો તારી હારે? ઈ તો મારો બોયફ્રેન્ડ હતો. હે તને કાળોતરો કરડે તને, હવે અમારે ક્યાં જઈને વાતો કરવી હવે યાર. પછી કે તમે આવું બોલો, તમારે શું કેવું બીજું? તો હવે અમારાથી થાય એટલી મહેનત તો કરીશું ને, પૂળા કાઢીશું, આખા ઓઘા હળગ્યા એ બધા ન ઠરે, પણ જેટલા પૂળા બાપુ બચ્યા એટલા તો ખેંચી અને જીવન જીવીને બોલી છે, એમાં કોઈ ટકોરા મારી લેવાની છૂટ છે પાછી. અહીંયા બોલવું બીજું, તેજ વાહે જઈને મેં કીધું બીજું કરતા હોય ને તેથી બંદૂકે દઈ દેજો, તમારો રાજભા તમને ગેરંટી આપે છે. ભલા માણસ, જીવવું પડે, વાતું કરવી તો બહુ હેલી છે. બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર ટોલ. કહેવાનો અર્થ મારો ઈ કે આટીયું નાખીને ઈ તો મારા બોયફ્રેન્ડ છે ને, ઈ પાછા બીજે દી માયક ઉપર આવીને ભાષણ કરતી હોય, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર જ છે, એમ ન થાય ઉદ્ધાર. મનહર મુખે માનની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછા વીર. એટલે મહારાણા માટે ગાવું પડે. લડ્યા હલજી મેદાન માથે યવનોની ફૌજ સામે વર વારે આયા શાહી મોગલોની ફૌજ માથે એકલો ઝાટકો રાણો અટકો એકતા વિના કપૂરના મંડાણ માંડ્યા, કપૂરના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નર બંકા મહાદેવ નામ ધારી. આરામ. હા હા વાદોસ, હા ટાઈગર, હા હા પિયુષભાઈ, હા હા ખમા, હા હા હાલો. કાયા કાચો કામ તેલ કારી મીના કારી કામ કાચો કાયા કો બનાવ કાચો આપ હી બ્રહ્મા.
એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક હિંસરા કો સામ કુડો દેવર મંડાણ કુડો ગીરી મેર સબે કુડો કુડો હે નદી કો પીર કુડો ય હંકાર કુડો હે તોરંબ અંબ પવન જમાવ કુડો ગીરધારી નાહી કુડો એક હી ગોપાલ. આહા. मेरी झोपड़ी के भाग नाच जाग जाएंगे राम आए। मेरी झोपड़ी के भाग नाच जाग जाएंगे राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के मैं दिवाली मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम आएंगे। आहा। भली वेंडारी कटारी न जाए तली कड़ा कपाण हमारी कटारी my होवते संग्राम ता हम झरी मिश्री मनारी ઘણાને વિચાર થાય કે આ ગઢવી કાપો કાપો કાં કે પ્રોગ્રામમાં, તો ચોખવટ કરી દો. પાકિસ્તાનને કાપો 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 કાપો, પાકિસ્તાનને કાપો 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 કાપો, પાકિસ્તાનને કાપો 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 કાપો. આવા વાઇબ્રેશનો કાયમ આપણી અંદર હોવા જોઈએ. બાકી તો એને કાપવા વાળી આપણી સેના છે. આપણે તો એક હોડી ચડી ને તોય હંફી રહી. એ તે સેનાના, હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું કે આજે રાત ને દિવસ ક્યાંક સિયાસીનની કડકડતી માઇનસ ડિગ્રી ઠંડીમાં અને ક્યાંક રેગિસ્તાનની ધગધગતી રેતમાં આપણા દેશના તરવરિયા યુવાનો, સેનાના યુવાનો જાગે છે, એટલે પ્રોગ્રામમાં તબલા વાગે છે, મજીરા વાગે છે, બેંજો વાગે છે. હો, એ બહુ મોટી વાત છે. પણ આવા આપણે શું છે, પાકિસ્તાન આપણી વડે નથી, વડ વગર ધીંગાણા જ ન હોય, નકર શું આવે એનો? આપણી સેનાના યુવાનોનો સૂટ મળે તો પાકિસ્તાનનો કોળિયો કરી જાય. પણ વડ વગર કોઈ દી ધીંગાણું ન કરવું. આ બેઠેલા બધાને કહી દઉં, કોની હામું કોની હારે મિત્રતા કરવી તો જોવું જ પડે, પણ કોની હારે ભટકાવવું એ જોઈ લેવું. બાકી અમુકને કાંઈ એમાં આપણી ઘટે એ વાત એટલી જ હકીકત છે. એનો એક દાખલો હું ઘણી વાર આપું, તમને કહું. તમારે આ બાજુ વિરમગામ બાજુ ભેહું મરી જાય, ઘણી ગલઢી થઈને મરે, શોટ લાગે ને મરે, એક્સિડન્ટમાં મરી જાય, તો કોઈ દી ટીવીમાં આવે? આ હા, ફલાણી જગ્યાએ ભેં મરી ગઈ, ભારે કરી ટીવીમાં હમાસાર હાલ્યા, એવું ન હોય. મરતી ભેહું એમાં ન આવે. પણ સુરતના એરપોર્ટ ઉપર 5 વર્ષ પહેલા એક ભેં પ્લેન આરે ભટકાણી, આખા દેશના મીડિયામાં આવ્યું હતું. પિયુષભાઈ છે કે વયા ગયા? અરે અહીંયા બેઠા પિયુષભાઈ. ભટકાવ ને એવા અરે ભટકાવ, દુનિયાને ખબર પડે કે મર્દનું ફાડ્યું ભટકાણો, શાબાશ શાબાશ હો. હિન્દી ચેનલોમાં મેં જોયેલું, હિન્દી ચેનલોમાં આવેલું, देखिए ये गुजरात के सूरत का एयरपोर्ट है, उधर से प्लेन आ रहा है, इधर से भैंस जा रही है, एरो बतावे, देखिए एयरपोर्ट में भैंस कैसे हो सकती है। मैं कीधु हो सकती है, सूरत में हमारे मालधारी है, क्यों नहीं हो सकता? अगर पाकिस्तान वाला ज्यादा इधर उधर हुआ तो भादरवे महीने में हमारा मालधारी का पाड़ा फाटी धुवाड़े जाता है। बात काठियावाड़ी हिंदी से, बादता बादता बॉर्डर पार करेगा, पाकिस्तान को ખૂંદી નાખેગા. કહેવાનો અર્થ મારો એવો છે કે જાગૃતિ કાયમ આપણી અંદર હોવી જોઈએ, હોવી જોઈએ અને હોવી જોઈએ એ વાત. બાકી વડ વગર ધીંગાણા ન હોય સાહેબ. 500-500 વર્ષ પછી મહાકાળી માના મંદિર ઉપર ધજા ફરકતી હોય સનાતન ધર્મની, તો મોદી સાહેબ કે લીએ એક તાલી તો બનતી હે યાર. એ તો હકીકત વાત છે. હાલે આવતા હોય તો મજા આવે. કોઈ દેશનો પ્રેસિડેન્ટ મોદી સાહેબ આરે ફોનમાં વાત કરતો હોય આવી રીતે, અને ઓલા આનાકાની કરતો હોય કોઈ ડીલ માટે, ના પાડતો હોય, મોદી સાહેબ રૂબરૂ મળે ને હાથ પકડીને આમ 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 કરે તો ઓલો કે યસ યસ યસ. કોઈ દી બગા હું ખાતા નથી જોયા સાહેબ. આપણા માટે તો પાર્ટી બધી હરખી, એવું કઈ નહીં, પણ હવે ખબર નહીં ગમે છે તો ગમે છે. મોદી સાહેબ હાલે આવતા હોય તો મજા આવે હો. કેમ આવતા હોય કહો? પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મતો કાળ જાળ જાડાળો હાલિયો તે તો ઘુગરા હાથિયા મૃગરા.
ઢૂંઢો હાલિયા પૃથ્વી માથે લાગિયા કટારા કહેતા પકડના બાણા પૂરી ટાળો નથી ક્રોધ વાળો વાળો ભાલે નશા મોટ ટાળો કરતો. આહા પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળ જાળ ઘાટાળો હાલિયો તે તો ડુંગરા ટાણા કુમારા હાથિયા મૃગરા તું હાલિયા પૃથ્વી માથે લાગિયા કટારા લાગિયા. ઉંમર નાની છે પણ ભૂકા કાઢે હો દાંત બાત દેવામાં. શું નામ છે તારું? હે યાંશ. બેન ભણાવે છે કે મમ્મી ભણાવે છે? ભણવા જાવ છે ત્યાં બેન છે કે ટીચરમાં સાહેબ છે કે બેન છે? ઢીલું ન થવું જોઈએ કાંઈ, મરદ માણસ છે. આવડા આવડા છોકરા જો થપ્પા લઈ લઈને ઉડાડે. અમે આવડા હતા 10ની નોટ ન મળતી. પિયુષભાઈ, આમાં વડીલો બેઠા એને ખબર અટાણે દયા કેવી દ્વારકા વાળાની છે માતાજીની. જો આપણે રહેતા આવડે તો હાથે કરીને વળ ખાવા હોય ને ખોટા કરજા ચડાવવા હોય લોનું લઈને તો વસ્તુ જુદી છે, ન કરવાની મોજુમાં. બાકી જમાનો જીવવા જેવો છે, કાંઈ હતું જ નહીં. વડીલો બેઠા ઘણા વચ્ચે પૂછી લેજો, ક્યાંક મોટું હારા માણસનું જમણવાર હોય બબે દી પેલા ખાવાનું બંધ કરી દે, નક્કી એવરેજ નહીં આવે. ઈ કે પાછા બબે દી સુધી વખાણ કરતા કાંઈ હીરો કાંઈ હીરો, એ કે હવે નથી પેટમાં રહ્યું, બે દી થઈ ગયા. કહેવાનો અર્થ મારો એ તાણમાંથી આવેલા. અમારે નેહડામાં તું એક એવું ચાલુ રાખ, તારે ચાલુ રાખ, ચાલુ રાખ. વાહ યાર, એ બસ એ મોજમાં છે, વળી પાછું મૂડ ભાંગી ના આપણે મોજ હાવ. અટાણના છોકરા ભૂકા કાઢી નાખે. હું લંડન ગયો તો એક મારા મિત્રની હું રોકાણો હતો, તો મને એના મમ્મીને કે આવડો છોકરો, મમ્મી મમ્મી ગઢવી અંકલને ABCD ન આવડે. મારો મગજ ગયો, ગમે એમ કરીને લખી એટલે આવડી જાય ને. હવે તો એટલે એટલા ઇંગ્લિશ ટાઈપ કરતા હોય આપણે મોબાઈલમાં. મેં કીધું હું ન આવડે, લાઈવ કરીને A to Z સુધી લખી નાખ્યું. હાલે ABCD તો દફતરમાં મૂકતો મૂકતો કેસ લેસન થઈ ગયું. અરે તારી ભલી થાય. મેં કીધું આ છોકરા અટાણના ભૂકા કાઢ નાખો નાખ, એકું એકું ના વધે. વાહ વાહ વાહ, તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો છોકરાને આવા સંસ્કાર આપવા. આમના મમ્મીને ધન્યવાદ આપું છું, આના પપ્પાને તો આપું જ છું, પણ મમ્મીની ઈચ્છા હોય તો રૂપિયા નીકળે. પૈસા મૂકવાના બે ઠેકાણા, એક આપણા ઘરના, એક બેંક. બેંકમાં ગમે ત્યારે ઉપાડી શકો. વાહ વાહ. પણ આમાં બધે ન હોય, આમાં અમારો ડાયરો પાછો એમાં એ તો પડકારો જ કરવાનો હોય પાછો. આમાં કઈ ઓલું નથી કેતો, પણ અમારે એ વાતો જવા દે, હજી બુહા લઈ લઈએ અમે તો એ બધા આવી એવું કાંઈ નહીં. પણ ગોળ કરવો છે તો હું ગાવાનું ચાલુ કરું. પાકું ને? કયું ગાવ? ગમે એ ગાવ. ખમા તને, તને મજા આવી જાય એવું ગાવ. હાલ. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અરે હા બાબા, પોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. તમારી ફરમાઈશ હતી ને મામા? અમારા દાના મામાની ફરમાઈશ. હા, ઉંબલ. મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી, હા, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા મોટીઠા ભગવાન. જય હો. હા મામા, ખમા ખમા ઉંબલ ને. આહા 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 આદા આદા. ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળ. જય કોરુના ઠાકર, જય કોરુના ઠાકર. આહા. અને એવું જ મને ગમતું ગીત તમે સાંભળ્યું છે, મારું જ ગીત છે. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે હાથી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. હા બાપા. હા.